ખેડૂત ભાઈઓ, આ વર્ષમાં ખૂબ સારું વળતર આપે એવા લસણના ભાવ જ્યારે આપણને મળી રહ્યા છે, ત્યારે આપણા લસણના ભાવમાં વધારો થવાની બાકીની જે કોઈ શક્યતાઓ હતી એ શક્યતાઓને તોડી અને આપણા ભાવને કાપી નાખવામાં જેણે બહુ અગત્યની ભૂમિકા ભજવી છે એ છે ચાઇનીઝ ઘૂસણખોર લસણ. વર્ષ 2014થી આપણા દેશમાં જે લસણ બાન છે, એટલે કે પ્રતિબંધિત છે, એ લસણ આપણા દેશના, આપણા ગુજરાતના બજાર સુધી પહોંચી જાય અને આપણા લસણના ભાવને તોડી નાખે. આ જે સંજોગો આ વર્ષમાં નિર્માણ થયા અને એમાં ચાઇનીઝ લસણ, જેને આપણે સૌથી મોટા વિલન તરીકે ગણીએ છીએ, એ ચાઇનીઝ લસણ ઉપરના એક અગત્યના સમાચાર કે જેના ઉપર હવે કોર્ટ એક એક્શનના મોડમાં આવી છે, એના ઉપર આપણે આજે આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. ખાસ કરીને આપણે જે માહિતી મેળવવાની છે એ ચાઇનીઝ લસણને લઈને ભારતમાં ઘૂસી ગયેલા ચાઇનીઝ લસણની બાબતે કોર્ટ તરફથી થયેલા આદેશ પર, એના ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે 28 સપ્ટેમ્બર શનિવારનો દિવસ. લસણ આપણને જે રૂપમાં આ વર્ષમાં વળતર આપી રહ્યું હતું, એમાં એક અંતરાય જે ઊભો થયો એ અંતરાય હતો ચાઇનીઝ લસણનો. અને સૌ પ્રથમ ચાઇનીઝ લસણ માર્કેટિંગ યાર્ડમાંથી ક્યાંય પકડાણું હોય તો આપણા ગુજરાતમાંથી પકડાયું, ગોંડલના માર્કેટિંગ યાર્ડમાંથી આ મહિનાની 7 તારીખે. ત્યારબાદ આ લસણને સરકારે કંડલા લેબોરેટરીમાં ટેસ્ટિંગ માટે મોકલ્યું. ટેસ્ટિંગ માટે મોકલ્યું તો આશ્ચર્યજનક રીતે એનું જે રિઝલ્ટ આવ્યું છે, એની જે પરીક્ષણની માહિતી આવી છે એ આશ્ચર્યજનક છે આપણા માટે, ખાસ કરીને ખેડૂતો માટે, અને આશ્ચર્યજનક એટલા માટે છે કે બહુ વિચારવા જોગ છે. કંડલાની લેબોરેટરીએ એવું કહ્યું કે આ લસણ ભારતનું છે કે ચાઇનાનું એની પરખ અમે કરી શકતા નથી, અને તેથી હવે એ લસણના નમૂનાને મહારાષ્ટ્રમાં લેબમાં મોકલવામાં આવ્યું છે. તો સવાલ એ છે કે આપણા ખેડૂતોના મુદ્દે સરકારી તંત્રમાં આપણી સમસ્યાઓ હોય કે આપણા ઉપર, આપણા બજાર ઉપર, આપણા માલ ઉપર આ પ્રકારનો જ્યારે હુમલો થતો હોય અને એ પણ સંપૂર્ણપણે પ્રતિબંધિત ચીજ વસ્તુઓ દાખલ થાય અને આપણા ભાવ તોડી નાખે, આવા સંજોગોમાં પણ આપણી પરીક્ષણની સરકારની જે સિસ્ટમ છે એ પણ આપણને સહકાર નથી આપતી અને પરિણામે એની સાથે જોડાયેલા આપણા સંગઠનો કે આપણા નેતાઓ આખરે થાકી અને વાતને પડતી મૂકવી પડતી હોય છે. આવી સ્થિતિ છે. હવે અત્યારે એક નવા સમાચાર લસણ ઉપર જે છે એ છેલ્લા 3 દિવસ દરમિયાન કોર્ટ કાર્યવાહી જે થઈ છે એના ઉપર આપણે ચર્ચા કરીએ છીએ. ઉત્તર પ્રદેશમાં લખનઉ હાઈકોર્ટ બેન્ચ, ઉત્તર પ્રદેશના હાઈકોર્ટની લખનઉ બેન્ચ જે છે એમાં એક અરજી, જાહેર હિતની અરજી, એક વકીલ જેમનું નામ છે મોતીલાલ યાદવ, એમણે 3-4 દિવસ પહેલા ચાઇનીઝ લસણની ભારતના બજારમાં ઘૂસણખોરીને લઈને જાહેર હિતની અરજી જે દાખલ કરી છે એ જાહેર હિતની અરજી પર હાઈકોર્ટે બહુ ગંભીરતાથી ધ્યાન આપ્યું છે, અરજી ઉપર બહુ ગંભીરતાથી સંજ્ઞાન લીધું છે અને ગઈકાલે એના ઉપર સુનાવણી શરૂ કરી. સુનાવણી શરૂ કરી અને કોર્ટે એક આદેશ પણ આપ્યો છે. સ્ક્રીન પર આપણે લખનઉ હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરનાર વકીલશ્રીને પણ સાંભળી લઈએ જરા.
जब ऑलरेडी बैन है तो इंडिया के अंदर लहसुन आया कैसे? तो ये बांग्लादेश और नेपाल के माध्यम से ये कस्टम विभाग के अधिकारियों की मिली भगत से ये लहसुन इंडिया में आ रहा है और मार्केट में बिक रहा है। मैंने सीबीआई की जांच करके इस दोषी अधिकारियों के खिलाफ दंडात्मक कार्रवाई करने की मांग भी की है।
તો આ હતી વકીલ સાહેબની વાત, આપણે સાંભળી. લખનઉ બેન્ચે આદેશ કર્યો છે ઉત્તર પ્રદેશ સરકારના ફૂડ સેફ્ટી વિભાગને કે આ લસણની લેબોરેટરી કરો અને આ લસણ ભારતીય છે કે ચાઇનીઝ છે એનો જલ્દીમાં જલ્દી રિપોર્ટ કોર્ટના ટેબલ પર રજૂ કરો. હવે જ્યારે કોર્ટ આદેશ કરે છે ત્યારે તંત્ર મોટા ભાગે હરકતમાં આવતું હોય છે. સરકારમાં એક અધિકારીથી બીજો અધિકારી, બીજા અધિકારીથી ત્રીજો અધિકારી, ઉપર નીચે બાજુમાં આમ તેમ આમ તેમ આપણા મુદ્દાઓ ભટકતા રહેતા હોય છે. પણ કોર્ટ જ્યારે એન્ટર થાય છે એની અંદર અને કોર્ટ જ્યારે આદેશ કરે છે ત્યારે કેટલુંક પરિણામ મળવાની શક્યતાઓ ઊભી થાય છે, કારણ કે બધા કર્મચારીઓ, બધા અધિકારીઓ કોર્ટથી ડરે છે. કોર્ટનો એક નકારાત્મક આદેશ એના નોકરી પૂરી થયા પછીના દિવસોમાં પણ એને નડી શકતો હોય છે અને તેથી કોર્ટના કોઈ પણ આદેશને ઘોળીને પી જવા માટે સરકારી તંત્ર તૈયાર થતું નથી. આપણા લસણના બજારને તોડી નાખનારું ચાઇનીઝ ઘૂસણખોર લસણ સરકારે એના ઉપર ક્યાંય સીમાડા ઉપર, સરહદ ઉપર ધ્યાન ન આપ્યું. પણ હવે જ્યારે કોર્ટ સક્રિય થઈ છે ત્યારે જોઈએ છીએ આગળના દિવસોમાં કેવો નિર્ણય આવે છે, લેબોરેટરી તરફથી પરીક્ષણનું કેવું પરિણામ રજૂ થાય છે, ભારતીય છે, ચાઇનીઝ છે કે અન્ય કોઈ દેશમાંથી દાખલ થયેલું છે. તો આ મુદ્દો આપણા માટે લસણ અને ખાસ કરીને ચાઇનીઝ લસણ કે જેણે આપણા લસણ પર, આપણા લસણના ભાવ પર મોટો હુમલો કર્યો છે, એની ચર્ચા જ્યારે આપણે આજે ખાસ કરીને એની કાનૂની પ્રક્રિયા જે શરૂ થઈ છે એની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એવા આપ સૌના તરફથી પણ પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.